અરે જ રે, આ તો પડઘમ વાગ્યા ચૂંટણી તણા. અને ગોપાલ તું તો જબરો ને ખેલ ને જંગ, પણ
વિસાવદરમાં એક બાજુ ચૂંટણીનો રંગ જામ્યો છે, ત્રણેય પક્ષો લડી લેવાના મૂડમાં છે. એ પછી કિરીટ પટેલ હોય, નીતિન રાણપરિયા હોય કે પછી ગોપાલ ઇટાલિયા જ કેમ નથી. ગોપાલ ઇટાલિયાની વાહવાહી ત્યાં એટલા માટે થઈ રહી છે કારણ કે તે ખેડૂત પુત્રો છે અને ગોપાલ ઇટાલિયા 70 દિવસથી ત્યાં પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે, એટલા માટે 70 દિવસથી એ લોકોના દિલોમાં રાજ કરતા થઈ ગયા છે, એટલે લોકોનો ઢળાવ ગોપાલ ઇટાલિયા બાજુ હોય તેવું લાગી રહ્યું છે. અને ગોપાલ ઇટાલિયા આમ સુરતના પરંતુ ખેડૂત પુત્ર છે, એટલે ખેડૂત પુત્રનો ઢળાવ ખેડૂતો તરફ છે અને ખેડૂતોનો ઢળાવ પણ ખેડૂત પુત્ર તરફ છે. એટલે લોકોનો મિજાજ એવો છે કે આ વખતે તો ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ આમ આદમી પાર્ટી એ વિસાવદરમાં રાજ કરશે તેવું લાગી રહ્યું છે. આ બધા જ સવાલો છે, સમીકરણો ક્યાંક ને ક્યાંક નવા સેવાઈ રહ્યા છે. આવશે કોણ એ સમય બતાવશે. વિસાવદરની જનતા અત્યારે તો ગોપાલ ઇટાલિયા બાજુ છે, પરંતુ ચૂંટણી ટાણે હવે કિરીટ પટેલના પક્ષમાં બી બોલે અને નીતિન રાણપરિયાના પક્ષમાં બી બોલે એવું બની શકે, પરંતુ એ સમય બતાવશે. પરંતુ આ બધાની વચ્ચે ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે, બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે એ ગરબા રમતા દેખાય છે. ઈશુદાન ગઢવી પણ તેમની સાથે છે. ઘણા ખરા જે આમ આદમી પાર્ટીના જે લોકો છે તે ગરબા રમતા દેખાય છે અને મોજ મસ્તી ધમાલ કરતા દેખાય છે અને લોકો એવું કહે છે કે ખેડૂત પુત્ર આ વખતે વિસાવદરમાં આવી જશે. હવે એ મોજ કેવી છે, એ મોજ જોવી હોય તો જુઓ આ વિડીયો.
અરે જ રે, આ તો પડઘમ વાગ્યા ચૂંટણી તણા. અને ગોપાલ તું તો જબરો ને ખેલ ને જંગ, પણ તારી સાથે ખેડૂતણી ફોજ. અરે રે ગોપાલ થાશે વિસાવદરમાં તારી જીત. અરે રે ગોપાલ થાશે વિસાવદર તારી જીત. એ ભરોસો જનતાનો બેડો આવશે વિસાવદર વેલો, આવ્યો ખેડૂતનો રેલો, આવ્યો ચૂંટણીનો રેલો. એ આવશે વિસાવદર ગોપાલ આવશે, ભેસાણમાં ગોપાલ આવશે, ગીરમાં રે ગોપાલ એ આવશે, જુનાણે ગોપાલ આવશે, વિસાવદર ગોપાલ આવશે, ભેસાણમાં ગોપાલ આવશે, ગીરમાં રે ગોપાલ આવશે, ગીરમાં રે ગોપાલ. જય કિસાન.